જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આજે જો મારે કુરિયર દેવા જવાનું છે, નરેશને, મારે ને છોકરાને બધાને પણ લઈ જવાના છે, કારણ કે મારા ભાઈને રાખડી બાંધવાની જ હોય મારે, એટલે Rakshabandhan હમણાં આવે છે, એટલે કીધું આપણે કુરિયર મોકલાવી દેવી, કારણ કે Rakshabandhan નજીક આવી જાય, આવતું રહેશે. તો આપણે જઈ કુરિયર દેવાને, નરેશ આવી કુરિયર પેકિંગ કરી નાખે, પછી આપણે છોકરાને તૈયાર કરીને પછી આપણે જવાનું છે. કા નરેશ?
હા, તો હાલો, હું તને પેકિંગ કરી દઉં.
હા, એટલે નરેશ આપણે પેકિંગ કરી દે. અને આ Rakshabandhan નો તહેવાર તો એવો છે, આમ મજા જ આવે રાખે. કા નરેશ? એટલે કેદુની વાટ જોઈ રહ્યા હતા કે આજ Rakshabandhan આવે, કાલ Rakshabandhan આવે.
હા
એટલે મારો નાનો ભાઈ તો ત્યાં દેહમાં જ રહેશે, એટલે એને આપણે કુરિયર મોકલાવાનું છે. અને મારો મોટો ભાઈ અહીંયા રહેશે. એ બધા તમને બધાને ખબર જ હશે કે મારો મોટો ભાઈ અહીંયા રહેશે, ઘણા વિડીયોમાં, મારા ઘણા બ્લોગમાં પણ હશે. તો આપણે એને અહીંયા રાખડી બાંધવાની છે ને નાનાને રાખડી મોકલાવાની છે, એટલે આજ આપણે કુરિયર દેવા જવાનું છે. તો હાલો આપણે કુરિયર બનાવી નાખવી અને નરેશ કાંઈક પેકિંગ બેકિંગ કરી દે આપણને. કા નરેશ?
હા, હાલો, ઈ તું લાય પેલા કુરિયર લેતી આવી જાતો હાલ, એટલે હું હરખું પેકિંગ કરી દઉં તને.
હા, નરેશને અને અમારા નરેશને પણ મસ્ત રાખડી આવી ગઈ છે. અમારા ધાર્મિકને લક્ષ્મીબેને બે મોકલી દીધી છે.
હા, મારે તો રાખડી આવી ગઈ છે મસ્ત.
કા
હા, જો કાર્તિક આવી ગયો તૈયાર થઈને, જો
બાકી છે.
બાકી તૈયાર થવાનું. હાલો, તે કઈ વાંધો.
હાલો તમે પેકિંગ કરી દો ને પછી બધાને. નરેશ મળ્યા છે કુરિયર કરવા. કા નરેશ?
હા, રાખડી મોકલાવી છે મારા હાળાને.
લખવા મળ્યા. હા
જો આ આ છે રાખડીનું પેકિંગ.
હા
જો એટલે આને મારી પર નામ લખી નાખો, ફોન નંબર લખી નાખો, એટલે સીધા આવડે ત્યાં જા બસમાં દેવા જવાની છે, એટલે એ લોકો ફોન કરે જ હોય, એટલે પછી મારા હાળા લઈ આવે રાખડી.
હા, કારણ હા, એટલે નરેશ પેકિંગ કરી નાખે તો આપણે મસ્ત તૈયાર થઈ જાય, કારણ કે આપણે એની ભેગા
ફોન નંબર લખી નાખો આમાંથી જોઈને
ફોન નંબર લખવા પડે ને,
લખવા પડે ને, કદાચ વળી નામ વખતે ખબર ન પડી હોય તો ફોન નંબર થાય ને,
એટલે એના લખવાનું હોય કે આપણા
એના લખવાનો હોય સત્તર એના જ હોય ને.
સતુરભાઈના છે. પછી એના નંબર એ ફોન કરે એટલે આપણે એ લઈ આવે ને લોકો છે.
હા,
એટલે આપણે તો આવી રીતના કાંઈક રાખડી મોકલાઈ દેવાની છે, કારણ કે આપણે અહીંથી જઈ ન ગઈ સુરતથી. એટલે મારો એક ભાઈ અહીંયા રહેશે ને એક દેહમાં રહેશે, એટલે મોટાને તો હું અહીંયા જ રાખડી બાંધી અને નાનાને આપણે કુરિયર કરી દેવાનું છે. કા નરેશ?
હમ
હા, જો ખુશાલી બેન, જો આવું જ બેન, તારે રાખડી દેવા આવું છે. એક સોટલી વાળીને ઊભી છે, જઈ ઢીંગલી. જા જીબડો કાઢ દે, જીબડો કાઢશો તું. એક જ સોટલી વાળી, જો ખુશી હવે થઈ ગયું તૈયાર.
હા, થઈ ગયું તૈયાર હો.
હાલો તો
ચાલો ભાઈ, જય માતાજી, જાય રાખડી થઈ જાય પછી.
હા, હવે જાવી રાખડી દેવા. હવે હાલતા થઈ ગયા છે, બધા મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે જાવી છે આપણે ઓફિસે રાખડી દેવા. કાં નરેશ?
હા, રાખડી.
હાલતા થઈ ગયા છે આપણે ગમે ઓફિસે આપણે રાખડી દઈ દેવું. કા એટલે આપણે ક્યાં પેલા ક્યાં જવાનું છે રાખડી દેવા?
પેલા આપણે હીરાબાગ જવાનું સાચિયા.
સાથિયામાં આપણે દેવા જવાની છે. જો ન્યા મેળ આવે તો ભલે, નકર બીજે જવું પડે. કા નરેશ? તો હાલો આપણે ત્યાં જાવી. આ રોડ છે, તો અમે આવી ગયા છીએ સાથિયા બસે. તો અહીંયા આપણે કુરિયર દેવાનું છે. નરેશ પૂછવા ગયા છે કે અહીંયા કુરિયર લે તો અહીંયા દઈ દેવાનું છે, નકર આપણે આગળ જવું પડશે. એટલે હાલો નરેશભાઈ જાવી આપણે. હે,
કાલ જાય, આજ નહીં જાય.
તો આપણે ના મેળ આવ્યો નથી એટલે આપણે હરિદર્શને આવી ગયા ભાઈ. એટલે આપણે તો આ દઈ દેવાનું ગમે ત્યાં આવે, આજ આપણે દઈ દેવાનું છે. તો દઈ દીધું ને. હવે આપણે કુરિયરનો મેળ આવી ગયો છે અને આપણે હરિદર્શનમાં દઈ દીધું છે કુરિયર. હવે મારા ભાઈને ફોન કરી દેશું ને જો નરેશ આવ્યો, દઈ દીધું.
હાલો તો અક્ષર દુકાને લઈ લે.
કેમાં અક્ષય અક્ષર દુકાન સારું દઈ દીધું ને.
અક્ષર દુકાને લઈ લે. હા,
હવે રૂમે જવાનું, હવે જાવી રૂમે.
હાલો જઈએ હવે.
છોકરા જો આ છે હરિદર્શનની ઓફિસ ને નરેશ ન્યા જ કુરિયર દીધું છે. અને હવે આપણે તો ઘેરે જવાના છે. એક માવા બનાવે છે માવા, અને હાલો આપણે જવાના છે. છોકરાઓને ભાગ લેવો છે અને ખુશિયાલી બેન ખુશી શું છે?
માવો છો?
માવો છો. હાય મૂકી દે, મૂકી દે ઢોળે.
લાવો લાવો, આ નો ખવાય. છી.